બોટાદના દુદાપુર બીડમાં દસ નીલગાયો તેમજ એક આખલાનું મૃત્યુ થતા ચકચાર મચી જવા પામી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામ પાસે વન વિભાગનું દુદાપુર બીડ આવેલું છે. તો વાડી વિસ્તારમાંથી ઝેરી ખોરાક ખાવાથી નીલગાયોના મોત થયાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે, જ્યારે મોતનું સાચું કારણ ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ જાણવા મળશે. આ બીડમાં અચાનક દસ નીલગાયો તેમજ એક આખલાનું મોત થયું હતું. નીલગાયોના મોતના સમાચારના પગલે વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. નીલગાયોએ ઝેરી ખોરાક ખાવાથી નીલગાયોના મોત થયાનું પ્રાથમિક માહિતી મળી રહી છે. તો વન વિભાગ દ્વારા મૃતક તમામ નીલગાયોનું પીએમ કરીને દફનાવવાની કામગીરી કરવામાં આવી હતી, જ્યારે ફોરેન્સિક રિપોર્ટ બાદ નીલગાયોના મોતનું સાચું કારણ જાણવા મળશે.